નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં રાજ્યના 77 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગત 24 કલાકમાં ગુજરાતના 77 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આ આંકડા શનિવારે સવારે 6 વાગ્યાથી રવિવારે સવારના 6 વાગ્યા સુધીના છે. તે દરમિયાન વરસાદે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લામાં આવ્યો છે. નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારો અને ખાસ કરીને વાસંદામાં 158 મીમી સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. જોકે આ વર્ષે અત્યાર સુધીમાં રાજ્યમાં 29.17% સરેરાશ વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 37.61% અને દક્ષિણ ગુજરાતમાં 35% વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે. રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવશે. ગુજરાતમાં 1થી લઈને 15 ઓગસ્ટ સુધી ન્યાય યાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રામાં સહભાગી થશે. 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી ગુજરાત કોંગ્રેસ ન્યાય યાત્રા યોજશે. મોરબી ઝુલતા પુલ, રાજકોટ, વડોદરા હરણી તળાવ કાંડ અને સુરત તક્ષશિલા કાંડ જેવા અનેક બનાવોના પીડિત પરિવારોને ન્યાય અપાવવા કોંગ્રેસ ન્યાય યાત્રા યોજશે. રાજકોટ અગ્નિકાંડ, હરણી બોટકાંડ, તક્ષશિલા કાંડ, મોરબી દુર્ઘટના જેવી ગુજરાતની તમામ દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રા કરવામાં આવશે, જેમાં રાહુલ ગાંધી પણ જોડાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ શહેરમાં સંપૂર્ણ નોનવેજ પર પ્રતિબંધ. ભાવનગરના પાલિતાણા શહેરમાં નોનવેજ ખાવા અને વેચવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય તેમ છે. જૈન સમુદાય દ્વારા સતત નોનવેજને લઈને વિરોધ કરવામાં આવતું હતું. 2014માં 200થી વધારે કસાઈની દુકાનો બંધ કરાવવાની માંગ સાથે ભૂખ હડતાળ કરી હતી. જોકે અહીંયા નિયમનું પાલન નહીં કરવામાં આવે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 5 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, બીજી દક્ષિણ ગુજરાતથી નોર્થ કેરળ સુધીનું ટ્રફ અને ત્રીજી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ થઈ રહ્યો છે. જોકે આગામી 5 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદ રહેશે, જ્યારે સુરત, નવસારી, વલસાડ અને દમણમાં ઓરેન્જ એલર્ટ, તો આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા તેમજ ભરૂચમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ફરી ભૂકંપનો આંચકો નોંધાયો છે. ગીર સોમનાથના તાલાળામાં ભૂકંપનો આંચકો નોંધાયો. 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે 8:18 આ ભૂકંપનો આંચકો અનુભવાયો, જેમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ 12 કિલોમીટર દૂર નોંધાયું. તાલાળા અને સાસણગીર પંથકમાં આ ભૂકંપનો આંચકો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે ટ્રેક પર થતા સિંહોના મોત રોકવા સરકાર જાગી છે. જંગલ વિસ્તારમાંથી પસાર થતી ટ્રેનો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હાઈકોર્ટની ફટકાર બાદ હવે રાજ્ય સરકારે એસઓપી નક્કી કરી છે. કમિટીઓનું ગઠન કરાયું. Range level committee, divisional level review committee, circle level review કમિટીની રચના કરવામાં આવી છે. રેન્જ લેવલ કમિટીની બેઠક દર મહિનાના પ્રથમ સપ્તાહમાં મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં જુલાઈના અંત સુધીમાં અને ઓગસ્ટની શરૂઆતમાં મેઘમહેર જામશે. અંબાલાલના જણાવ્યા અનુસાર 15થી લઈને 16 જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં તારીખ 17થી લઈને 24 જુલાઈમાં ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં પણ વરસાદી ઘટ પૂરી થશે. તારીખ 17થી 24 જુલાઈ સાર્વત્રિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ઓગસ્ટમાં વરસાદની ઘટ પૂરી થાય તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની તેઓએ આગાહી કરી છે, જ્યારે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, Morbi, ભાવનગર, જામનગર સહિત વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાના ઉમેદવારો માટે કામના સમાચાર આવ્યા છે. વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા થોડા સમય પહેલાં યોજાઈ હતી. હવે તેના ઉમેદવારો માટે કામના સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની યોજાયેલી આ પરીક્ષાની રિવાઇઝ ફાઇનલ આન્સર કી 15 જુલાઈના રોજ સોમવારે સાંજે 7 કલાકે જીએસએસએસબીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. પછી પરીક્ષાના ઉમેદવારોએ આ આન્સર કી જોઈ શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 3 લાખથી વધારે પીએફ ખાતામાં વ્યાજ જમા થયું. તમે આ રીતે ચેક કરી શકો છો.
ઈપીએફઓએ નાણાકીય વર્ષ 2023-24 માટે તેના આઉટગોઈંગ સભ્યો માટે વ્યાજની ચૂકવણી જારી કરવાનું શરૂ કરી દીધું છે. અત્યાર સુધીમાં ઈપીએફઓએ 3 લાખથી પણ વધુ નવા ક્લેમને નવા વ્યાજદર પર સેટલ કરીને પૈસા ચૂકવ્યા છે. કર્મચારીઓ ઘણી રીતે તેમના ઈપીએફ એકાઉન્ટ બેલેન્સને ચકાસી શકે છે, જેમ કે ઉમંગ એપનો ઉપયોગ કરીને, ઈપીએફ મેમ્બર ઈ સેવા પોર્ટલ પર જઈને અને મિસ કોલ આપીને અથવા તો એક એસએમએસ મોકલીને પણ ચેક કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા માટે આ કામ ફરજિયાત કરવું પડશે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી શરૂ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યમાં જે ખેડૂત લાભાર્થીઓએ અત્યાર સુધીમાં ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વ્યાજખોરો વિરુદ્ધ સરકારની કડક કાર્યવાહી, 31 જુલાઈ સુધી સ્પેશિયલ ડ્રાઈવ. ગુજરાત રાજ્યમાં હવે વ્યાજખોરોની ખેર નથી. ગુજરાત પોલીસે 21 જૂન 2024થી રાજ્યના તમામ શહેર અને જિલ્લાઓમાં નાણાં તીરધાર અધિનિયમ 2011 અંગે ખાસ ડ્રાઈવ શરૂ કરી છે, જે 31 જુલાઈ 2024 સુધી શરૂ રહેશે. આ ખાસ ડ્રાઈવ હેઠળ તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજવામાં આવી રહ્યા છે. તેમાં થયેલી રજૂઆતો સંદર્ભે તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી છે અને એમાં કસૂરવાર જણાય તેની સામે કડક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. જોકે 226 વ્યાજખોર સામે 136 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે 10 લાખ રૂપિયા સુધી વીમા કવચ મળી શકે છે. આયુષ્યમાન ભારતમાં 5 લાખના બદલે હવે 10 લાખ સુધીના વીમા કવરની શક્યતા છે. પ્રસ્તાવને મંજૂરી મળે તો સરકારી ખજાના પર વર્ષે 12,076 કરોડનું વધારાનું ભારણ આવશે. જોકે 70 વર્ષથી મોટી ઉંમરના વૃદ્ધોને આયુષ્યમાન યોજનામાં કવર કરાઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ કરવામાં આવ્યું છે. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ 15માંથી 11 પ્રશ્નોના સાચા જવાબ આપનારને લાયસન્સ મળતું હતું. જોકે હવેથી 15માંથી 9 પ્રશ્નોના સાચા જવાબ આપનારને લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં આ સુધારો કરવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.